સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો બાવન, વિભાગ બીજો આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વના બધા રૂપાંતરણો મળીને નવ રૂપાંતરણો થાય છે. એટલે કે જીવસૃષ્ટિના સૌથી પહેલાંના પ્રારંભિક જીવથી ઉત્ક્રાંતિ શરૂ થઈ, તે ઉત્ક્રાંતિ મનુષ્ય સુધી પહોંચી. આત્મતત્વના આઠમા રૂપાંતરણ દ્વારા મનુષ્યની ઉત્ક્રાંતિ થઈ અને જ્યારે મનુષ્યના અનેક જન્મો પછી મનુષ્ય પરમ મુક્તિને પ્રાપ્ત થાય, મનુષ્યનું અંતિમ રૂપાંતરણ થાય, ત્યારે આત્મતત્વનું નવમું રૂપાંતરણ થાય છે. આ રીતે બધા મળીને આત્મતત્વના નવ રૂપાંતરણો થતા હોય છે. મનુષ્યમાં રહેલા આત્મારૂપ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ હોય છે અને અનેક જન્મો પછી મનુષ્યનું જ્યારે અંતિમ રૂપાંતરણ થાય તે નવમું રૂપાંતરણ અંતિમ હોય છે. એટલે કે મનુષ્યના દરેક જન્મોમાં પણ આત્મતત્વ રૂપે રહેલ આત્મા તો તે જ હોય છે. જન્મો બદલાય તેમ આત્મતત્વના રૂપાંતરણો ન બદલાય. આ રીતે પૃથ્વી પરની જીવસૃષ્ટિના તમામ સજીવોને આઠ વર્ગમાં વિભાજિત કર્યા છે, કારણ કે નવમું અંતિમ રૂપાંતરણ હોવાથી તે વર્ગમાં જીવસૃષ્ટિ ન હોય. જીવસૃષ્ટિમાં જીવંતતા લાવવા માટે જે તે સજીવની જાતિ પ્રજાતિ પ્રમાણે તેને અનુરૂપ તેની શક્તિ જોઈએ, તેની ઊર્જા જોઈએ, તેને અનુરૂપ જ્ઞાન જોઈએ. દરેક સજીવના શરીરનું બંધારણ તેમજ તેના દિમાગનું બંધારણ અલગ અલગ હોય છે. તે પ્રમાણે તેને અનુરૂપ ચેતના જોઈએ, જ્ઞાન જોઈએ. જેમ કે મોટા ટ્રકને ચાલુ કરવા માટે બહુ મોટી બેટરી જોઈએ, લેપટોપ કમ્પ્યુટરને પણ બેટરી જોઈએ અને મોબાઈલ પણ બેટરી દ્વારા જ ચાલે. પરંતુ દરેકની બેટરી, દરેકના વોલ્ટેજ, દરેકનો કરંટ, દરેકનો પાવર સપ્લાય અલગ અલગ પ્રકારનો હોય છે. દરેક ઉપકરણની ડિઝાઇન અલગ અલગ હોય છે. કોઈ ઉપકરણમાં પાંચ વોલ્ટનો પાવર સપ્લાય હોય છે તો કોઈકમાં બાર વોલ્ટ, કોઈકમાં ચોવીસ વોલ્ટ હોય છે. અને મોટા ઉપકરણો જેવા કે પંખા, air conditioner, fridge, light bulb વગેરે ઘર વપરાશ માટેના સાધનો બસો વીસ વોલ્ટ પર ચાલતા હોય છે. નાના કારખાનાની મશીનરી પણ બસો વીસ વોલ્ટ પર ચાલતી હોય છે. આમ દરેક ઉપકરણોની ડિઝાઇન પ્રમાણે તેનો પાવર સપ્લાય ડિઝાઇન કરેલો હોય છે. તે રીતે જીવસૃષ્ટિમાં દરેક સજીવોને ઊર્જા જોઈએ છે, જ્ઞાન જોઈએ છે, જીવન ઊર્જા જોઈએ છે, ચેતનાની જરૂર પડે છે. પરંતુ બધા સજીવોની ઊર્જા, જ્ઞાન, ચેતના વગેરેની આવશ્યકતા બધું જ અલગ અલગ પ્રકારનું હોય છે.
અને તે બધા સજીવોને પોતાને અનુરૂપ હોય તેવી જ ઉર્જા જોઈએ, પોતાને અનુરૂપ જ જ્ઞાન જોઈએ અને તે રીતે તેને અનુરૂપ ચેતના ઉત્પન્ન થવી જોઈએ. તે માટે આત્મતત્વનું રૂપાંતરણ થાય છે અને તેના દ્વારા ઉત્ક્રાંતિ થાય છે. પછી ઉત્ક્રાંતિ આગળ વધીને ઉન્નત જીવોનું સર્જન થાય છે. પરંતુ આત્મતત્વનું રૂપાંતરણ જે તે પ્રાણીના વર્ગ પ્રમાણે હોય છે, પ્રાણીની પ્રજાતિ પ્રમાણે નહીં. પ્રાણીની દરેક અલગ અલગ પ્રજાતિ પ્રમાણે આત્મતત્વનું અલગ અલગ રૂપાંતરણ નથી હોતું. તે પ્રાણીના આખા વર્ગ માટે તેને પ્રમાણે આત્મતત્વનું એક જ રૂપાંતરણ હોય છે. પછી પ્રાણી બીજા વર્ગમાં આવતું હોય તો તેને માટે આત્મતત્વનું રૂપાંતરણ બદલી જાય છે. જેમ કે ઉંદર અને સસલું બંને એક જ વર્ગના પ્રાણી છે, પરંતુ પ્રજાતિ અલગ છે. તેના વર્ગ પ્રમાણે આ બંને આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે. તેમજ ઉંદર, ખિસકોલી, નોળિયો, ડુક્કર, સુવર કે પછી જીરાફ, ઝીબ્રા, હરણ વગેરે બધા પશુ પ્રાણીઓ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે. તેથી આવા બધા પ્રાણીઓમાં આત્મતત્વનું છઠ્ઠું રૂપાંતરણ એક જ હોય છે. પરંતુ ઉંદર અને મગર બંનેની જાતિ અલગ છે, પ્રજાતિ અલગ છે અને વર્ગ પણ અલગ છે. વર્ગ બદલાય છે તેથી આત્મતત્વનું રૂપાંતરણ પણ બદલી જાય છે. આમ તે બંનેના આત્મતત્વના રૂપાંતરણો પણ અલગ હોય છે. મગર સરીસૃપ વર્ગનું પ્રાણી છે. સરીસૃપ વર્ગના બધા પ્રાણીઓ આત્મતત્વના પાંચમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. તેથી મગરનો સમાવેશ આત્મતત્વના પાંચમા રૂપાંતરણના વર્ગમાં થાય છે. અને ઉંદર સ્તનધારી પ્રાણી છે. સ્તનધારી પ્રાણીના આત્મતત્વનું રૂપાંતરણ છઠ્ઠું છે. તેથી ઉંદર આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓમાં આવે છે. આ રીતે બંનેના આત્મતત્વના રૂપાંતરણો બદલી જાય છે. તે રીતે તે બંનેની ઉર્જામાં, જ્ઞાનમાં, ચેતનામાં પણ ફરક હોય છે. આ રીતે આત્મતત્વના રૂપાંતરણમાં પશુ કે પ્રાણી, નાના છે કે મોટા, શાકાહારી છે કે શિકારી એવા કોઈ ભેદ નથી, પરંતુ શરીરની રચના પ્રમાણે, જ્ઞાનની કક્ષા પ્રમાણે, ઉર્જા પ્રમાણે, ચેતના પ્રમાણે આત્મતત્વના રૂપાંતરણ બદલાતા હોય છે. ક્યારેક એવું પણ બની શકે કે એક જ વર્ગના પ્રાણીઓમાં પણ આત્મતત્વના રૂપાંતરણો બદલાતા હોય છે, તો ક્યારેક આત્મતત્વના એક જ રૂપાંતરણના વર્ગમાં એકથી વધારે વર્ગના પ્રાણીઓ પણ હોય છે.
પ્રાણીઓના અલગ અલગ વર્ગ પ્રમાણે આત્મતત્વના અલગ અલગ રૂપાંતરણો હોય છે. આ વાતને સમજવા માટે આપણે ફરી એક ઉદાહરણ લઈએ. આ ઉદાહરણ પણ ઇલેક્ટ્રિસિટીનું જ છે, પરંતુ જરા જુદી રીતે છે. આપણા ભારત દેશમાં ઇલેક્ટ્રિસિટીનું સ્ટાન્ડર્ડ બસો વીસ વોલ્ટ છે. પછી ઘર વપરાશ માટે હોય કે ઔદ્યોગિક વપરાશ હોય, સાવ નાનો એક વોટ બે વોટનો બલ્બ હોય, એક હોર્સ પાવરની મોટર હોય કે પચાસ હોર્સ પાવરની મોટર હોય, બધામાં બસો વીસ વોલ્ટનો પાવર મળતો હોય છે. તો અમેરિકામાં એકસો દસ વોલ્ટનું સ્ટાન્ડર્ડ છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે ટેકનોલોજીની દ્રષ્ટિએ ભારત અને અમેરિકા વચ્ચે ખાસ ફરક નથી, પરંતુ ઇલેક્ટ્રિસિટીના સ્ટાન્ડર્ડમાં ફરક છે. આ રીતે દરેકના સ્ટાન્ડર્ડ અલગ અલગ હોય છે. આત્મતત્વના રૂપાંતરણો માટે પણ આ રીતે સમજી શકાય. બધા સજીવોના અલગ અલગ વર્ગીકરણ પ્રમાણે આત્મતત્વનું તે તે રૂપાંતરણ હોય છે. તેથી પ્રાણી નાનું છે કે મોટું, શાકાહારી છે, વનસ્પત્યાહારી છે કે માંસભક્ષી છે, જો એક જ વર્ગમાં આવતા હોય તો મોટા ભાગે આત્મતત્વનું રૂપાંતરણ પણ તે હોય, એક હોય. પરંતુ આમાં આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણમાં અને સાતમા રૂપાંતરણમાં ફરક આવે છે. આમાં એક જ વર્ગના પ્રાણીમાં પણ જાતિ પ્રમાણે આત્મતત્વનું રૂપાંતરણ બદલાઈ જાય છે. જેમ કે ઘોડો અને કૂતરો બંને પાલતુ પ્રાણી છે. બંનેની પ્રજાતિ તો અલગ છે જ, જાતિ પણ અલગ છે, પરંતુ બંને એક જ વર્ગના પ્રાણી છે, સ્તનધારી પ્રાણી છે, મેમલ્સ છે અને સમજદારીમાં, જ્ઞાનની કક્ષામાં બીજા જંગલી પ્રાણીઓ કરતાં ઉત્તમ છે. તેથી તેને કેળવી શકાય છે, ટ્રેનિંગ આપી તૈયાર કરી શકાય છે. તેથી આવા પાલતુ પ્રાણી આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. ભલે ઘોડાની અને કૂતરાની બંનેની જાતિ અલગ છે, પ્રજાતિ અલગ છે. ઘોડો વનસ્પત્યાહારી પશુ છે, કૂતરો માંસાહારી પ્રાણી છે. ભલે આ બંનેની મોટા ભાગની પ્રજાતિ વૈજ્ઞાનિકોએ ક્રોસ બ્રીડિંગ કરીને ઉત્પન્ન કરેલી છે, પરંતુ તે બંનેમાં જ્ઞાન છે. બીજા જંગલી પ્રાણીની સરખામણીએ ઘણા વધારે સમજદાર હોય છે, તેથી જ તેને કેળવી શકાય છે. તેથી તે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાંથી આઠમા રૂપાંતરણના વર્ગમાં પહોંચી શકે છે અને પછી મનુષ્ય બની જન્મ લઈ શકે છે. હવે એક બીજું ઉદાહરણ લઈએ.
કૂતરો અને વરુ બંને એક જ જાતિ છે. વરુમાંથી જ ધીમે ધીમે કૂતરાની ઉત્ક્રાંતિ થઈ, પરંતુ વરુ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે અને કૂતરો આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. કારણ કે વરુ જંગલી પ્રાણી છે, જ્ઞાનમાં પછાત છે, તેથી તેને તાલીમ આપી શકાતી નથી અને કૂતરો વરુ કરતાં ઉન્નત પ્રાણી છે. વરુ અને કૂતરાનું ઉદાહરણ જોયું તે રીતે ઘોડો અને હરણ કે ઝીબ્રાનું પણ ઉદાહરણ લઈ શકાય. તે બધા પશુઓમાં ઘોડો વધારે સમજદાર પશુ છે. તેથી ઘોડા, ગાય, વાંદરા, હાથી વગેરે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતા પશુઓ હોય છે અને હરણ, ઝીબ્રા, રોઝ વગેરે આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવતા પશુઓ હોય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.